જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, ગુરુ પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો કરો ફક્ત એક ઉપાય. આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. ગુરુ પૂનમ 21 જુલાઈ 2024 અને રવિવારના દિવસે છે. આ દિવસે તમારે માત્ર એક ચપટી હળદરના ઉપાય કરવાનો છે. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, એટલા માટે પૂનમના દિવસે આ ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે અને લાખો લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ચોક્કસ પરિણામ મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ રવિવારે પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો ઉપાય કરવા ઈચ્છતા હોય તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લો અને ધ્યાનથી સાંભળી લો અને પછી જ આ ઉપાયને કરજો. આ ઉપાયથી તમને ચોક્કસ પરિણામ મળે છે. આ ઉપાય વિશે જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી કરીને વિષ્ણુ ભગવાનની કૃપા આપ સૌ પર સદાય બની રહે અને આ વિડીયોને અંત સુધી ધ્યાનથી નિહાળતા રહેજો. તો સૌથી પહેલા આપણે જાણીએ કે ગુરુ પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કયા સમયે કરવાનો છે, એટલે કે ક્યારે કરવાનો છે. આ ઉપાય તમારે સવારે કરવાનો છે, પરંતુ જો કોઈ કારણોસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તો આ એક ચપટી હળદરનો ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. આ દિવસ દરમિયાન આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે, તેથી જ્યારે પણ તમે દિવસ દરમિયાન તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તો હવે આપણે જાણીશું કે ગુરુ પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કોને કરવાનો છે. તો આ ઉપાય ઘરની મોટી માતાઓ અને બહેનો કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનોને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે અને ઘરની લક્ષ્મી જ્યારે કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને સારું આવે છે. પરંતુ જો કોઈ પણ ઘરની સુખ અને સમૃદ્ધિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કરી શકે છે, એટલે કે ઘરના દરેક સભ્યો આ ઉપાય કરી શકે છે. તો ચાલો હવે જાણીએ કે રવિવારે પૂનમના દિવસે માત્ર એક ચપટી હળદરનો આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો ગુરુ પૂનમના દિવસે શ્રી હરિવિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે.
શ્રીહરિ વિષ્ણુ ભગવાનની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે, જેથી માતા તુલસીજીને માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે. આ ઉપાય કરવા માટે હવે તમારે એક ચપટી હળદર લેવાની છે, જે ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. હવે તમારે તુલસીના કુંડામાં આ હળદરને ધીમે ધીમે નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓછામાં ઓછા 11 વખત આ મંત્રનો જાપ કરવાનો છે. આ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થશે. મંત્રનો જાપ કરતી વખતે તુલસીના કુંડામાં ધીમે ધીમે હળદર નાખવાની છે. જે પૂનમના દિવસે આ ઉપાય કરે છે એના જીવનમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી. હળદરને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ તો તેમાં હળદરની જરૂર પડે છે. પૂનમના દિવસે જો તમે તુલસીના કુંડામાં એક ચપટી હળદરનો આ ઉપાય કરશો તો શ્રીહરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેઓ તમારા જીવનમાં ક્યારેય દુઃખ અને પીડા આવવા દેતા નથી. તો ચાલો હવે હળદરનો બીજો વિશેષ ઉપાય જાણીએ. તેમાં તમારે હળદર લેવાની છે અને પાણી લેવાનું છે. હવે તમારે આ હળદરમાં થોડું પાણી નાખવાનું છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. તમારી તિજોરી અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં માત્ર એક સ્વસ્તિક બનાવવાનું છે. હવે તમારે એક સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનું છે અને બે સ્વસ્તિક ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બનાવવાના છે. આમ તમારે કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. એક સ્વસ્તિક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં, એક સ્વસ્તિક ઘરના મંદિરમાં અને બે સ્વસ્તિક તમારે ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બનાવવાના છે. જો તમે ગુરુ પૂનમના દિવસે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માતા લક્ષ્મીજી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે અને હંમેશા ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વાસ કરશે. તો ચાલો હવે તુલસીના પાનનો વિશેષ ઉપાય જાણીએ. તમારે રવિવારે પૂનમના દિવસે આ ઉપાય કરવાનો છે. શ્રીહરિ વિષ્ણુ ભગવાનને તુલસીના પાન સૌથી પ્રિય છે, એટલા માટે શ્રીહરિ વિષ્ણુનો પ્રસાદ તુલસીના પાન વિના અધૂરો માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે તુલસીના 5 પાન લેવાના છે. હવે પૂનમના દિવસે તુલસીના આ પાન તોડવા જોઈએ નહીં, પહેલાથી જ તોડીને રાખો. હવે તમારે આ 5 તુલસીના પાન શ્રીહરિ વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાના છે. આ ઉપાય તમે તમારા ઘરના મંદિરમાં કરી શકો છો. હવે તમારે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટા સામે અથવા તો તમે ભગવાન શ્રીરામની સામે અથવા તો તમે ભગવાન શ્રી કૃષ્ણની સામે અથવા તો તુલસીના છોડ સામે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રોનો 11 વાર જાપ કરો અને પછી તમારી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. આ ઉપાય કરવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે લાફિંગ બુદ્ધાની પ્રતિમા ઘરમાં લાવો. લાફિંગ બુદ્ધાને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લાફિંગ બુદ્ધાની પ્રતિમા ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરો, તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. મિત્રો, ગુરુ પૂનમના દિવસે સવારે સ્નાન કર્યા પછી લક્ષ્મીનારાયણ મંદિરમાં જાઓ અને શ્રીફળ વધેરો અને ભગવાનની સામે તમારી મનોકામનાઓ કહો. આનાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિરમાં મગની દાળનું દાન કરો અને 12 વર્ષથી ઓછી ઉંમરની કન્યાઓને પણ દક્ષિણા આપો. આ કરવાથી તમારી પ્રગતિ થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુનો સંબંધ ભગવાન બૃહસ્પતિ સાથે છે. આવી સ્થિતિમાં ગુરુ પૂનમના દિવસે પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરવાથી તમારું ભાગ્ય ચમકે છે. તેનાથી તમને તમારા કામમાં સફળતા મળશે. મિત્રો, ગુરુની સામે ક્યારેય અપશબ્દો કે અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘણીવાર ગુસ્સે થયેલા લોકોના મોઢામાંથી ગમે તે શબ્દો નીકળે છે. આવી સ્થિતિમાં એ હંમેશા યાદ રાખવું જોઈએ કે ગુરુની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ક્યારેય ન બોલવા જોઈએ. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.